ચોમાસા પૂર્વે તૈયારીઓના ભાગરૂપે કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ભુજ ખાતે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત પૂર્વ આયોજન અને જરૂરી વ્યવસ્થાઓની તૈયારીઓની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત સંબંધિત અધિકારીશ્રીઓને જિલ્લા કલેક્ટરશ્રીએ ચોમાસા દરમિયાન બચાવ, રાહત તથા કંટ્રોલ રૂમ શરૂ કરવા, જરૂરી ટીમ તથા સંસાધનો સાથે સજ્જ બનવા તથા કોઈપણ અઘટિત ઘટના ન બને તે માટે જ્યાં પણ જરૂરી હોય તે સ્થળે સર્વે કરીને અત્યારથી જ પ્રી મોન્સૂન કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચોમાસા દરમિયાન કરવાની થતી કામગીરી અન્વયે જિલ્લા કક્ષાએથી નોડલ અધિકારીશ્રીઓની નિમણૂક કરવામાં આવી છે. તાલુકા વહીવટી તંત્ર આ નોડલ અધિકારીશ્રીઓના માર્ગદર્શનમાં જરૂરી કામગીરીઓ હાથ ધરશે. જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ જણાવ્યું હતું કે આગામી તારીખ એક જૂનથી તમામ તાલુકા મથકે કંટ્રોલ રૂમ કાર્યરત કરી અને વરસાદલક્ષી બાબતોની જરૂરી વિગતો જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમને સમયસર પૂરી પાડવા આયોજન કરવામાં આવે. તાલુકા કક્ષાએ ચોમાસા દરમિયાન આપત્તિ વ્યવસ્થાપન, સ્થળાંતર, પૂર અને વાવાઝોડાની સ્થિતિમાં કરવાની થતી કામગીરી માટે રાહત અને બચાવ, નુકસાનીનો સર્વે, વીજ પુરવઠો અને માર્ગોને પૂર્વવત કરવા માટે શક્ય હોય તેટલી વધુ ઝડપથી કામગીરી થાય તે જોવાનું રહેશે. માનવ અને પશુ મૃત્યુના કિસ્સામાં સહાય વળતરની રકમ શક્ય હોય તેટલી વધુ ઝડપથી ચૂકવવામાં આવે તે અંગે કામગીરી કરવાની રહેશે. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર શ્રી તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ડિરેક્ટર શ્રી નિકુંજ પરીખ સહિતના સંબંધિત વિભાગોને ચોમાસા પૂર્વે કરવાની થતી કામગીરીનું આયોજન કરવા માટેની સૂચનાઓ આપી હતી. બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગોના વડા તેમજ અધિકારીશ્રીઓએ જિલ્લા કલેક્ટરશ્રી તેમને તેમના વિભાગની કરવાની થતી કામગીરી તેમજ કંટ્રોલ રૂમ સંબંધિત કામગીરીનું યોગ્ય આયોજન અને અમલીકરણ કરવા માટે સૂચનાઓ આપી હતી. આ બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગના વડાઓ, પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.